પણ આપણે જ્યારે ધર્મની વાત આવે ને ત્યારે જ આપણા હાથ જકડાઈ જાય. હા, તમને દાન દેવાનો વારો આવે ને તો તમારા હાથ ટૂંકા થઈ જાય, લેવાનો વારો આવે તમે આમ આમ ઉભા રહો, આમ આવવા દ્યો. ધર્મનું કાર્ય હોય સાહેબ, તો એમાં લોભ ન કરવો. અને તમે જો ધર્મમાં લોભ કરશો એટલે ભગવાન તમને કોઈ દી નહીં દે. કારણ હું બહુ સ્પષ્ટતાથી કહું, એ ગાંડો નથી. ભગવાન જરાય ગાંડો નથી કે તમે એને કઈ કયો નહીં, તમારું માની જાય ને તમને આમ આપી, તમે ક્યાંય આપો નહીં છતાંય આપી દે. ના, આપણે એ જ કરી છે ને. જુઓ, ભગવાન પાસે માગીએ કઈ રીતે, હે ભગવાન મારું આ કામ થઈ જાય ને તો હું તમારું આમ શ્રીફળ વધેર નાખી. ભગવાન કહે છે પેલા શ્રીફળ વધેર તો થા, તો મને એમ થાય કે હું આનું કામ કરું. પણ આપણે તો માનતા જ એવી કરી, મારું થાય તો તમારું થાય. આપણું ન થવું જોઈએ સાહેબ. ભગવાન પાસે પ્રાર્થના કરો, પણ નિરપેક્ષ ભાવનાથી પ્રાર્થના કરો. તમારે આપવો હોય તો આપજો, ન આપવો હોય તો કઈ વાંધો નથી. તમે જે આપ્યું એમાં હું રાજી રહીશ. પણ આપણે તો પ્રાર્થના કરીએ કેવી, હે માતાજી મારો ચાવીનો જુડો જડી જાય ને તો હું બે દીવા કરે. હા, તેજુરીની ચાવી ક્યાંક મુકાઈ ગઈ હોય તો માતાજીના બે દીવા માને, એને ધંધે લગાડે, એને રોડે ચડાવે. હવે તમે ગોતો, અને એમાંય જો ન જડે ને તો આપણે બે દીવા ન કરીએ, કારણ કે આપણે કીધું હોય જડી જાહે તો કરે, જો ન જડે તો તમે બે દીવાની રાહ જોતા નહીં. મને મનાવવા માનતા માને, મને તમારે જિંદગીમાં પૈસો જોતો હોય, જિંદગીમાં સુખ જોતું હોય તો તમે કંઈક ભગવાનને આપતા શીખજો. તમે ભગવાનને આપશો તો ભગવાન તમને આપશે. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા માને.
પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા.
એવા બે ફૂલના 2 લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
એવા બે ફૂલના 2 લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
ગાંડો ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.
એ ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.